ધોધમાર વરસાદ થયો. થોરખાણ ગામની સરજુ નદીમાં આવ્યો પૂર. રાણપર, નડાળા, ઈશાપર સહિતના વિસ્તારોમાં ધોધમાર મેઘમહેર થઈ. અહીંના ગામડાઓમાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જાંબરવાડા, ખાખરિયા, દરેડમાં વરસાદ પડ્યો હતો તો ઈશ્વરિયા, કીડી સહિતના ગામડાઓમાં પણ વરસાદ થયો છે. અમરેલી જિલ્લામાં ધમાકેદાર વરસાદ પડ્યો. અસહ્ય બફારા વચ્ચે વરસાદનું આગમન થતાં ઠંડક અનુભવાઈ હતી. રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે અનારાધાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદના પગલે વિઝિબિલિટી ઘટી હતી. બીજી તરફ અમરેલીના વડિયામાં મેઘરાજા ધોધમાર વરસ્યા. અરજણસુખ, ખાન ખીજડીયા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અમરેલી સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે સાર્વત્રિક વરસાદ વરસ્યો. લીલિયા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. મુશળધાર વરસાદને પગલે લીલિયામાં પાણી ભરાયા હતા. અમરેલી શહેર, ખાંભા, રાજુલા વિસ્તારમાં વરસાદ પડ્યો. ભારે વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. રાજકોટના જસદણમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. જૂના પીપળિયા, આટકોટ, સાણથલી, જીવાપર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. જસદણના સાણથલીમાં દોઢ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા સગલું પાણી પાણી થયું. જૂના પીપળિયા ગામમાં એક કલાકમાં બે ઇંચ વરસાદથી જળબંબાકાર થયું. ગામના રસ્તાઓ પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ભારે વરસાદને કારણે જસદણ પંથકના ગામડાઓ તરબોળ થયા. આપ જોઈ શકો છો તે મુજબ ગ્રામીણ વિસ્તારોમાં એ પ્રકારની સ્થિતિ સર્જાઈ કે લોકો પણ પરેશાન થયા. જે પાણીનો ફ્લો દેખાઈ રહ્યો છે તે ફ્લો જ આખરે એ વાતનો અંદાજ આપી શકે કે કયા પ્રકારની સ્થિતિ એ વિસ્તારમાં સર્જાઈ હશે. રહેણાંક વિસ્તારોમાં જ્યાં નજર જાય ત્યાં પાણી જ પાણી. તો રાજકોટના જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. આટકોટ, સાણથલી, જીવાપર, પીપળિયા, મઢડામાં વરસાદી માહોલ હતો. તો સાણથલી ગામે અડધો કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો. વરસાદના કારણે ખેતરોમાંથી નદીઓ જતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભાવનગર જિલ્લામાં વરસાદથી જળાશયો છલકાયા છે. બગદાણા, જાગધાર, તલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદથી તળાજા તાલુકામાં આવેલો મેથરા બંધારો ઓવરફ્લો થયો છે. મેથરા જળાશય ખેડૂતોએ જાત મહેનત કરીને બનાવેલો છે. બંધારો પાણીથી છલકાતા ખેડૂતોના હૈયા મલકાયા છે. બંધારા પરથી પાણી ઓવરફ્લો થઈને ખળભળ વહી રહ્યું છે. જળાશય છલકાતા ખેડૂતોને પાકની સિંચાઈમાં લાભ થશે.
તો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં મેઘમહેર વરસી છે. સિહોરના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ જમાવટ કરી હતી. રામધરી, આંબલા, બુજુડ અને ઈશ્વરિયા, સાણોસરા સહિતના ગામડાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે. ભાવનગરના વલ્લભીપુરમાં પણ ટૂંકા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો. ચમારડી, રામપુર, પીપળીમાં વરસાદ પડ્યો તો વાવડી, નવાગામ, લોલિયાણા, કંથારિયા સહિતના ગામમાં વરસાદ થયો હતો. થોડા દિવસમાં વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોએ ખુશીની લાગણી વ્યક્ત કરી. મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. ખેડાના માતર તાલુકાના ગામડાઓમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. વીજળીના કડાકા અને પવનના સુસવાડા સાથે માતર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા ખેડા તારાપુર હાઈવે પર વિઝિબિલિટી ઘટી હતી. ત્રાજ, લીંબાસી, ખરેટી, પુનાજ, અસલાલી આ સહિતના ગામડાઓને વરસાદે તરબોળ કર્યા. તો બીજી તરફ ખેડાના નડિયાદમાં પણ વરસાદી માહોલ જામ્યો. નડિયાદ શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. સંઘ પ્રદેશમાં પણ વરસાદી માહોલ છે. દમણમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. લોકોએ રાહત તો અનુભવી, પરંતુ વરસાદ એટલો પડ્યો કે રાહત મુસીબતમાં પલટાઈ ગઈ. નાની દમણના ખારીવાડમાં વરસાદી પાણી ભરાયા હતા. તારા ટેરેસ નામની બિલ્ડિંગની દુકાનોમાં પાણી ભરાઈ ગયા, જેથી દુકાનદારોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવે આપણે બતાવી
સતત પાંચમા દિવસે મેઘરાજાની ધડબડાટી. રાજ્યના બસો ને દસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ થયો, જે પૈકી કચ્છના અનેક તાલુકામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ. રાજ્યમાં સૌથી વધુ સૌ કચ્છના માંડવીમાં સાડા અગિયાર ઇંચ વરસાદ, મુન્દ્રામાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, અબડાસામાં પાંચ તો અંજારમાં અઢી ઇંચ વરસાદ. બીજી તરફ દ્વારકામાં આજે પણ સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો. રાજ્યના ઓગણીસ તાલુકામાં સરેરાશ એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો. કચ્છના માંડવીમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર. ભારે વરસાદી ઠેર ઠેર ભરાતા પાણી, જેના કારણે સમગ્ર માંડવી શહેર થયું સંપર્ક વિહોણું. મસ્કા માંડવી રોડ અને સલાયા રોડ પણ બંધ થતા માંડવીનો સંપર્ક કપાયો છે. બીજી તરફ માંડવીના ગ્રામ્ય વિસ્તારના પણ અનેક ગામો બન્યા સંપર્ક વિહોણા.
માંડવીમાં અનરાધાર વરસાદને કારણે અનેક વિસ્તારો જળમગ્ન. બીજી તરફ હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. ભુજ માંડવીના મુખ્ય માર્ગ પર મોટા પાયે પાણીનો ભરાવો. મુખ્ય માર્ગ પર પાણીનો પ્રચંડ પ્રવાહ. રસ્તો બંધ થવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. માંડવીમાં ભારે વરસાદને પગલે સમગ્ર શહેર જાણે કે પાણીમાં ડૂબી ગયું. વહેલી સવારથી શરૂ થયેલા વરસાદને કારણે માંડવીના બાબાવાડી પોસ્ટ ઓફિસ પાસે પાણી ભરાયા. સ્વામિનારાયણ મંદિર વિસ્તારમાં પાણીનો ભરાવો. ભારે વરસાદને પગલે માંડવીના અનેક વિસ્તારમાં જળ હોનારત સર્જાઈ. કચ્છના અબડાસામાં પણ ભારે વરસાદને કારણે સ્થિતિ વિકટ બની. અબડાસાનું સુથરી ગામ બેટમાં ફેરવાયું. નદીના પાણી ગામમાં પ્રવેશતા મુશ્કેલી. ભારે વરસાદ બાદ નદી વહેતી હોય તેવા દ્રશ્ય. બીજી તરફ અબડાસાના કોઠારા ગામનો માનપુરા વિસ્તાર પણ પાણીમાં ડૂબ્યો. નદીના પાણી ફરી વળતા માનપુરા વિસ્તાર પાણીમાં ગરકાવ. ઘરની અંદર ચાર ફૂટ જેટલા પાણી ભરાતા હાલાકી સર્જાઈ. અનરાધાર વરસાદને કારણે જામનગર, દ્વારકા તબાહ થઈ ગયા. સીએમ ભૂપેન્દ્ર પટેલે જામનગરમાં પૂર પ્રભાવિત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કરી સ્થિતિનો તાગ મેળવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલે જામનગરમાં વહીવટીતંત્ર અને તમામ સમીક્ષા બેઠક કરી, જે બાદ તેમણે રામનગર ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કર્યું. સીએમની સાથે ખંભાળિયાના ધારાસભ્ય પ્રધાન મુળુ બેરા, સાંસદ પૂનમ માડમ, ચીફ સેક્રેટરી રાજકુમાર ઉપસ્થિત હતા. જામનગરમાં ધોધમાર વરસાદથી અનેક રસ્તા બંધ થઈ ગયા. પટાણા પાટિયાથી ચંગા પાટિયાને જોડતો માર્ગ બંધ. સરપીએન માર્ગ સસોઈ ડેમનો નાનો પુલ ધોવાતા વાહન વ્યવહાર ખોરવાયો. પાણીના વહેણમાં પુલનો એક ભાગ તૂટ્યો, જેના કારણે રસ્તો બંધ થતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી. ભારે વરસાદને પગલે જામનગરના કાલાવડમાં આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ દરિયો બની ગયું. કાલાવડમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ છે, જેના કારણે નવા એપીએમસી પાસેનું ક્રિકેટ ગ્રાઉન્ડ જળમગ્ન બન્યું. ગ્રાઉન્ડમાંથી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાથી તેમાં જાણે કે દરિયાના મોજા ઉછળતા હોય તેમ દ્રશ્ય જોવા મળ્યા. ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ખેલાડીઓમાં ભારે રોષ જોવા મળ્યો. દેવભૂમિ દ્વારકાના જામ સલાયામાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. છેલ્લા ચાર દિવસથી વરસાદી પાણીમાં રહેવા સલાયાવાસીઓ મજબૂર. સલાયામાં સિંહણ નદીના પાણી ફરી વળતા સ્થિતિ કપરી બની. સલાયાના સો જેટલા જળ ઘર જળમગ્ન બન્યા. પંદર દિવસ સુધી પાણી ઓસરતા નથી તેવો સ્થાનિકોએ દાવો કર્યો. તંત્રએ કોઈપણ પ્રકારની મદદ ન કરી હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે.